અમુક માણસો આવે ને, અમુક દેવતાઓ આવે, અમુક વ્યક્તિ આવે ને, તો એને આવવાના એંધાણ થાય. નથી આપણે ઘરે સારા માણસો આવે તો ખુશી આવે, પેલા આનંદ આવે. ને અમુક લોકો આવે તો આપણા ઘરમાં આમ થાય કે ઉપાધિ ક્યાં આવી, ઉપાધિ ક્યાં આવી? નથી થતું એવું ઘણી વાર. પણ તમે એવા બનજો કે તમે જાઓ જ્યાં ત્યાં આનંદ આનંદ ને આનંદ. બીજાને આપવાની જ વૃત્તિ, બીજાને આનંદ આપવાની વૃત્તિ, બીજાને ખુશ રાખવાની વૃત્તિ. હમે કુછ નહીં ચાહીએ. જિંદગી એવી બનાવો કે તમારી શ્વાસ. અને આજ પરમેશ્વર તો પહેલું પૂછશે. શું પૂછશે રાવલભાઈ? ઉપર જશું ત્યારે પરમેશ્વર તો પહેલું પૂછશે. શું પૂછશે? કઈ હોટલમાં જમ્યા હતા? એવું તો તો શું પૂછશે? પરમેશ્વર તો પહેલું પૂછશે કે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું?
દુઃખ પૂછ્યું તું?
તે જીવનમાં જઈને કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? જો નહીં પૂછ્યું હોય કોઈનું સુખ દુઃખ તો ગે ગે ફે ફે કરતા કહેશો, હે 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 શું શું શું? આ બધું કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ચકલા ઉંદર ચૂ ચૂ ચૂ, કાગડા કોયલ કુ કુ કુ, સાગર સમા ઘૂઘવાટા કરતો માનવ બોલે કે હું હું હું.
કબૂતરોનો ગોગો, ચકલા ઉંદર ચૂ ચૂ ચૂ.
આ બધું કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. અહંકાર છોડીને જીવો. હું કંઈ નથી, હું તો નિમિત્ત માત્ર છું, મારું કંઈ નથી આમાં. આ ધન દોલત છે ને એ વાપરવા માટે આપણને મોકલ્યા છે, ભેગું કરવા માટે નહીં. પણ આપણે ઉલટું કરીએ છીએ, વાપરતા નથી, ભેગું જ કર્યા કરીએ. હું તમને એક વાત કહીને જાઉં ખાનગીમાં કે તમે તમારા પૈસા વાપરી નાખજો, કોઈના વાપરતા નહીં, કોઈનું લેવું નહીં આપણે. તમે તમારા પૈસા વાપરીને જજો, થશે આટલું? કોઈના માટે નહીં, તમે તારે ગુરુકુલમાં ના આપતા, પણ તમે તમારા માટે તો વાપરજો, વપરાશે. અરે માણસ સારું ખાતો નથી, સારું પહેરતો નથી, સારું અમુક માણસો તો એવા લોભિયા હોય કે પોતાના પૈસા પોતે ન વાપરે.
સાહેબ, ઈશ્વરે આપ્યું હોય ને, પહેલાં પોતાના માટે વાપરવું, અને એમ લાગે કે મેં બહુ હવે મોજ કરી લીધી, ત્યારે સગાવાલાને મોજ કરાવી, અને સગાવાલા એમ લાગે કે હવે સગાવાલાને બહુ થઈ ગયું, તો પછી કૈલાસ ગુરુકુલમમાં આપી દેવું જોઈએ. સાહેબ, એવું લાગે કે હવે ક્યાંય આપવા જેવું નથી, તો કૈલાસ ગુરુકુલ ભગવાન શિવને શરણે જવાનું છે અંતે તો મારે ના મારે. એટલે કહું છું વાલા, અમુક માણસો આવે ને તો એને આવવાના એંધાણ થાય. માં જગદંબા જ્યારે પૃથ્વી ઉપર જન્મ લઈને આવ્યા ને ત્યારે આનંદ આનંદ છવાયો. દેવતાઓ આકાશમાંથી પુષ્પની વર્ષા કરી, ગાંધર્વો યક્ષો સંગીત વગાડવા લાગ્યા, અપ્સરાઓ નાચ કરવા લાગી અને ઉત્સવ.